લાયન્સ ક્લબ ઓફ સાણંદ દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. લાયન્સ ક્લબ ઓફ સાણંદના ક્રિકેટ ટુર્નામેન્ટના પ્રોજેક્ટ ચેરમેન દિલાવરસિંહ વાઘેલા અને પ્રમુખ ગૌતમભાઈ પારેખ દ્વારા સુંદર ક્રિકેટ મેચનું આયોજન ગીપપુરા ક્રિકેટ બોક્સમાં કરવામાં આવ્યું હતું, જેમાં 50થી વધારે લાયન મેમ્બર હાજર રહ્યા હતા અને સાથે ભોજન લઈ ક્રિકેટનો આનંદ માણ્યો હતો. તેમાં ટોટલ છ ટીમ રમત રમી હતી, જેમાં કુલ 19 મેચ રમાઈ હતી. પહેલી ટીમના કેપ્ટન દિલાવરસિંહ વાઘેલા, બીજી ટીમના કેપ્ટન પરેશભાઈ રાવલ, ત્રીજી ટીમના કેપ્ટન રાજુભાઈ બારોટ, ચોથી ટીમના કેપ્ટન મહાવીરસિંહ વાઘેલા, પાંચમી ટીમના કેપ્ટન રમેશસિંહ જાડેજા, છઠ્ઠી ટીમના કેપ્ટન જિજ્ઞેશસિંહ ચૌહાણ રહ્યા હતા. દરેક ટીમે ખૂબ સરસ ક્રિકેટ રમ્યા હતા. તેમાં રાજુભાઈ બારોટ રાજ જ્વેલર્સની ટીમ વિજેતા બની હતી અને પરેશભાઈ રાવલની ટીમ રનરઅપ થઈ હતી. Man of the series doctor Sachinbhai Patel અને man of the match doctor Bhadreshbhai Patel રહ્યા હતા. એમ્પાયરિંગ પૂર્વ પ્રમુખ નરેન્દ્રસિંહ વાઘેલા સુંદર કરી હતી અને કોમેન્ટ્રી ડોક્ટર ભદ્રેશભાઈ પટેલ, દિલાવરસિંહ વાઘેલા, ગૌતમભાઈ પારેખ, જીગરભાઈ પંચાલે સુંદર આપી હતી. બધા જ મેમ્બર સંપૂર્ણ ખેલદિલીથી રમ્યા હતા અને લાયન્સની તમામ ગરિમા જાળવીને રમ્યા હતા. આવા સુંદર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવા બદલ પ્રોજેક્ટ ચેરમેન દિલાવરસિંહ વાઘેલા અને પ્રમુખ ગૌતમભાઈ પારેખને બિરદાવ્યા હતા. Reporter Chirag Patel, DG news, Sanand.